આગળ આગળ.
શું લેવા? એ લાઈટ તો કરો.
નહીં વારો આવે આમાં.
હું આગળ.
જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા મિત્રો? મજામાં? તમે બધા મજામાં જ છો. અત્યારે રાત્રે 10:30નો ટાઈમ થયો છે. મેઢા ગામેથી જિજ્ઞેશભાઈનો કોલ આવેલો છે કે તેમની વાડીએ સારોલામાં એક અજગર નીકળેલું છે. તો હું અને મારા મિત્ર ત્રણેય મેઢા ગામે અજગરનું રેસ્ક્યુ કરવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં મિત્રો આગળ બન્યા રહેજો. જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં મિત્રો આગળ બન્યા રહેજો. અમે જઈ રહ્યા છીએ અત્યારે મેઢા ગામ.
સાંભળે ગાડી આવ્યા છે આપણે.
હું લેવા
વીડિયો શરૂ
એ લાઈટ તો કરો.
બધા વીડિયો નહીં વારો આવે આમાં.
હું આગળ હલો.
ફાફડા જલેબી ન થઈ.
બત્તી કરો ની સામે, એલા બત્તી તો કરો તો વિડીયો આની ઉપર તો કઈ તમારે તારું બતું ક્યાં અંજવાળું પાડે?
ક્યાં છે?
પાછળ જોજો, પાછળ જોજો.
હા. હેઠું ગયું, હેઠું ગયું.
હવે નહીં જાય.
હા, પણ એને ખાધેલું જરી ગયું છે.
સ્માઈલ થોડીક નહીં એને.
ધીનું થતું.
લાલો મંડાણો છે.
વિડીયો કોણ ચાલે?
સમજ્યા ને.
મોઢું પકડ્યો હો ભાઈ હવે.
લાંબા બરાબર.
ઓકે.
હાલો, કોઈ ન કહેતો.
કરડી ગયો ઓલામાં થેલીને. રહી ગયો.
મિત્રો, આપણે મેઢા ગામેથી જિગ્નેશભાઈની વાડીએથી સારોલાની અંદરથી જે અજગરનું રેસ્ક્યુ કર્યું હતું તેને અત્યારે આપણે સુરક્ષિત રીતે ફોરેસ્ટ એરિયામાં રિલીઝ કરી દઈએ છીએ.